સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ પોષ માસની શુક્લ પક્ષની એકાદશીની વ્રત કથા અને તેનું મહાત્મય. પોષ માસની શુક્લ પક્ષની એકાદશી એ પુત્રદા એવે નામે છે. તો તેના અધિષ્ઠાતા દેવ નારાયણ ભગવાનની પદ્મા નામની પત્નીની સાથે ગુગળના ફૂલો આદિક ઉપચારોથી એમનું પૂજન કરવું. નૈવેદ્યમાં ચૂરમાના લાડુ ધરાવવા, અર્ઘ્યમાં દાડમનું ફળ અને દાનમાં ધૃતથી ભરેલું પાત્ર અર્પણ કરવું. આ વ્રત કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. એ વિશે એક પુરાતની કથા હું કહું છું, તે સાંભળો. ભીષ્મ પિતામહ કહે છે કે હે રાજન, પૂર્વે ભદ્રાવતી નગરીનો સુકેતુ નામનો રાજા હતો. એની રાણીનું નામ શલ્યા હતું, પરંતુ તેને પુત્ર ન હતો. તે રાજા ધર્મવાળો હતો. યજ્ઞાદિક ઘણા શુભ કાર્યો એણે કર્યા પણ પુત્ર ન થયો. તેને કરી તે અતિ ઉદાસ રહેતો અને પોતાના રાજ્યના વૈભવોને શૂન્ય જોતો હતો. ક્યારેક આત્મઘાતની પણ ઈચ્છા કરતો, પણ તેમાં મહાપાપ છે, નરકમાં પડવું એમ જાણી પોતાના મનને પાછું વાળી લેતો. એક દિવસ વિચાર કર્યો કે ગમે એટલા પુણ્ય હોય પણ ભગવાનની ભક્તિ વિના પુત્ર નહીં થાય, માટે રાજ્યનો ત્યાગ કરી અને વનમાં જાઉં. ત્યાં કોઈક મહાત્મા મળે તો તેનો સમાગમ કરી ભગવાનની ભક્તિ કરી લઉં, તો કદાચ ભગવાનની ઈચ્છાથી મારો મનોરથ સફળ થાય. આવો વિચાર કરી એકલો જ ઘોડા ઉપર બેસીને ચાલતો થયો. ચાલતા ચાલતા ઘોર વનમાં નીકળી ગયો. મધ્યાહન સમય થવા આવ્યો. ભૂખ તરસથી અને થાકથી અકળાઈ ગયો અને વિચારવા લાગ્યો કે મેં એવું કોઈ પણ પાપ નથી કર્યું કે મને આટલું બધું દુઃખ કેમ આવી પડે. આમ વિચારતો આગળ ચાલ્યો. એવામાં પોતાના જમણા અંગો ફરકવા લાગ્યા. એ જોઈ અને આ તો કંઈક શુભ શુકન થયા છે એવું જાણી આગળ ચાલતા કમળોથી સુશોભિત એક સરોવર જોવામાં આવ્યું. ચારે બાજુ અનંત વૃક્ષોથી અને અનેક મણીઓથી રમણીય લાગતું હતું. તેને કિનારે કેટલાક ઋષિઓ બેઠા તપ જપ કરતા હતા. તેને જોઈ અને પાસે ગયો. તેને દંડવત પ્રણામ કર્યા અને હાથ જોડીને આગળ ઊભો રહ્યો. ત્યારે મુનિઓએ પ્રસન્ન થઈને કહ્યું કે તમે કોણ છો, ક્યાંથી આવો છો? ત્યારે રાજાએ પોતાનું સઘળું વૃત્તાંત કહી સંભળાવ્યું. પછી રાજાએ પૂછ્યું કે તમે બધા કોણ છો અને અહીં શા માટે આવ્યા છો? ત્યારે ઋષિઓએ કહ્યું કે આજથી પાંચમે દિવસે માઘ સ્નાનનો પ્રારંભ થાય છે, તેથી આ સરોવરમાં અમે સ્નાન કરવા આવ્યા છીએ. વળી આવતીકાલે પુત્રદા એકાદશી છે, તો આ સરોવરમાં સ્નાન કરી એકાદશીનું વ્રત કરવાથી કોઈકને પુત્રની ઈચ્છા હોય તો તે પરમ સફળ થાય, એટલા માટે અમે અહીં આવ્યા છીએ. ત્યારે રાજાએ કહ્યું કે હું પણ પુત્રહીન હોવાથી અહીં આવેલો છું, તો મારા ઉપર રાજી થઈ અને અનુગ્રહ કરો તો પુત્ર થાય. ત્યારે ઋષિઓએ પણ કહ્યું કે તમે પણ આ સરોવરમાં સ્નાન કરી અને પુત્રદા એકાદશીનું વ્રત ભગવાનના પૂજનની સાથે કરો તો તમારો સંકલ્પ સિદ્ધ થશે. ત્યારે રાજા ત્યાં રહ્યો. એકાદશીનું વ્રત, ભગવાનનું પૂજન, સ્નાન વગેરે કરી અને ઘેરે ગયો. તેનાથી રાણીને સારા લક્ષણવાળો પુત્ર થયો અને તે ઉંમરવાળો થયો ત્યારે તેનો રાજ્યાભિષેક થયો.
પુત્રવત પ્રજાનું પાલન કરી અંતે મોક્ષને પામ્યો. આવી ઉત્તમ એકાદશી છે, માટે સૌ કોઈ જનોએ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જ જોઈએ. તો ત્યાં કરી અને ભગવાનની પ્રસન્નતા થાય અને અંતે મોક્ષને પામે છે, એમાં કોઈ સંશય નથી. જય Swaminarayan.